જય રોમભાઈ, જય રોમભાઈ. લેડો ઉતવાળા.
એ હે રાજભા, ગોટાળો છે માર તો.
શું જોઈએ તને?
સાલો ગોટાળ્યો તારા વળી.
એટલે માર તો ડોશી ઘેરે નહીં કીધું નહીં, હમણાં આવશે તો કોણ છે
શું કોણ છે તાને? શું કામ છે?
ઓ તારી,
એમ ના ચાલે.
ના ઠેકડામાં હાર તા કોનથી તારા ડોશી આવે તું કઈ અને તું આવજે પાછો એના ઘેર.
અને અમે હું તૈયાર થઈને આવ્યો હાથથી.
હા હા ત્યાં થઈને આવ્યો હો.
પેલા લુગડા હવે આબુ નહીં.
અને મોડું ના કરતો પાછો હાથ થઈને જાતું.
સારું, તમે એટલી કડા વાટ જોજો, આપડે હું આવું, ડોશી ઘેર આવે ને એટલે કઈ હું આવું છું ભાઈ, આપડે જશું શાંતિ હો.
હારું હારું.
લેડો ઠેકડામાં હેડો હો. તમે તારે આવે નહીં એટલે ગંગો આવે તમે જે પોતા મળીને જાજો તેડવા હો.
અને તમે ના આવતા?
ના અમારે પેલા રંગલા ને આયા છે છોડીને વાણું આવ્યું છે કે અમારે ને જાવ, અમારે કોમ છે.
ઓવે મારે આવવાનું છે.
લેડો ના જો તમે તાર હો.
તમે આ તો હારું નો તમ.
એટલે બે કલાક થઈ ગયા, હજી મારા કાકો ને રાજભાના પેલા કોંતી મોરવેલ લઈને ચેમ હજી નહીં આયા? અલ્યા છોકરા મેહુલ,
હા,
અલ્યા શું કરો છો ઘરમાં તમે હજી સુધી?
લુગડો પહેરું છું.
પણ તારા તો વાળું તેડવા જાવ તો લુગડા પહેરીને અત્યારે તૈયાર થઈ ગયો દાડો ઉજે.
તે તૈયાર થઈ ઘેર નહીં આવતી માર વહુ?
તો હોતે આવે કે બપોરે નહીં ધોઈને તૈયાર થાવ તો આટલો વહેલો તો તારે જેમ ઘોડા પલણ મોડે આવે, આ તારે એકલાના વહુ જમાવ તેમ કરી રહ્યો છે કે
તૈયાર થવું પડે કાકા, તમને ના ખબર પડે.
આ અમે તૈયાર થઈને હજી તેડ્યા તેડવા જા તારે અને જોજે આગો ચો આવે છે, આગો થઈને જો જો.
જો ઉભા રહો. એ કાકા ટપચા બા આયા.
પણ ચારના જ્યાં છે કેમ એકલા આવે છે?
પૂછો હવે તમે. રાજભાને નવા લુગડો પહેરવા જ્યાં છે ઘેર.
પણ આ તો જેમ રીસણ મારતા એમ આવી રહ્યા છે. કાકા
શું છે?
સને એવી સળાય છે.
કેમ એકલા આયા?
હું કે ગયા તું?
કેમ એકલા આયા?
નાચબા જ્યાં જ્યાં છે ને કોણ કીધો ને આવા જોશે? કોણ કીધું કે હું તૈયાર થઈને આવું, ડોશીને કહેવા જોશે?
ઓ બે બે હતા હોય કે તારો આવી છે કાકા. શું કાઠું પડ્યું?
ગંગા
કેમ રોવી લ્યા?
પૂછો તમે, પૂછો પણ.
કેમ રોવો છો?
મને કૂતનો બનાવ્યો, કૂતનો.
ઓ તારી આ દોયડો છે ને બાજુ તો આઈને
તાના બાને કૂતનો બનાવ્યો.
કને બનાવ્યો?
કોણ કીધું?
સારું કર્યું હક બનાવે. મારે શું
તાના કાનાને માને કૂતનો બનવું પડ્યું.
હક બનાવ્યા તે મારે શું?
તાને બાઈજીના બા હું કૂતનો બન્યો ખબર નહીં પડતી તને. માની આપનું માની આપનુજી હું કોણ દે
કોચી કાકા બનાવ્યા તો તમે કોઈ કે એરિયા તૈયાર થઈને આવે છે
કોણ દે મન કૂતનો બને તો મન બહાજો કઈ દે કોણ દે.
તે તમે એને આવું કર્યું?
હું હું એ નાગા કોઈ કશો હશો તો ને અમને ખબર છે કે મન માનું બદલું આનું બદલું.
હા હમ કાકા
અને એ ટેમે રાજભાન જેઠોને નતા પાહે.
અને આ નાથબા તો વચનનું બાજી કાઢા તા. ના નાથબા શું કરે?
એટલે ઉપાધિ કરી છે કોંતીડે તો. હવે આ ઓણું તેડવા જાવ, ઓણામાં રોમાયણ થાય, આમાં કોક તો નવું થવાનું જ છે.
કાકા, લાકડી ચો મેલી હે?
શું કર્યું છે તને?
કાકા, મારા વહુ જોતી નહીં.
ના વહુવાનું કરે તો મો કૂતરો બને શું તમ ના જોતી?
મારા કારણે જો આપણા બા કૂતરો બનાવે ને તો હવે એનો અક્ષર છોકરાનો છોકરો છે ને તો મારા વહુ એની જોતી નહીં. હવે આરે બદલા લીધા વગર હું વહુ નહીં લાવું. લાકડી કઈ મને લાકડી નહીં આવે.
તારી કઈ વાત તો સાચી છે, મને ગળે તો ઉતરે જ છે, પણ એ હવે વેવાઈ હતો હારો મળ્યો છે, હવે બગાડા જે ચો મેળવશો કો.
આ કૂતરો બને તો પાછો મને ભાવ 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 કાઢો પાછો કાઈ દાયો આમ.
હા હા, એ એ તમારું જૂનું તમે રાવણાનું વેર વાળી છે એને ખબર પડી મને.
આજે આ પાહુ આમ આમ તો શું તો મને શું વાગતું તું, એને ખબર નહીં પડતી કે આજના એસી વર્ષની ઉંમરે મને કૂતરો બનાવે. આ શોધ આવે તો શોધ
આ છોડવું નહીં, બદલો લેવો છે, બદલો.
તો બાત તો હું ને હું મને કૂતરો બનાવે તો જાવ છે મોહનિયમ જાવ છે.
કાકા, હેડો.
ઉભો રે ઉભો રે, આપણા બાની જે રીતના કૂતરો કાઢ પેલી એક્શન જોવું છે, પછી બદલો લેવો.
બનાવો કે કૂતરો બનો પેલા ચી રીતના બનાવ્યા હતા?
હું કહું એમ કરીને હું કૂતરો બનું છે. મને આ શોખ ના ધોકો પકડ.
લાવો
જે પેલા તે મને આમ કરી આમ કરી આમ ભૈયા મને તો ખબર ને જોઈ જો પકડ આ હું વાકવા જાઉં પાછો. અને ભાઈ આપણે બે સ્વાદી હું સ્વાદી હું તને બતાવજે.
Oh, no, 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 no.
અંદર ધીમે ધીમે સોજે. આની તમે કૂતરો બનાવ્યો તો
હમ
કાકા, લે પકડજો બા તમે એવી. હવે વહુ નહીં લાવી,
ચમ નહીં ના બી આ મારો કૂતરો બનાવેલું ફેન કાઢવાનું.
નહીં તે લાવો.
ચમ નહીં ચમ ના બુટા લેવાની
હવે દિવાળીની હોળીઓ થાય.
એટલે અન્ય છે રીતના તો અન્ય કરી છે.
ચમ કાકા સમજાવો તમે.
હા
બધી વાત સાચી, વહુએ આવશે અને મોરવે ને આપણે તો બધા હારો ના થાય. તમે હેડો,
ના, પેલા વહુ નહીં આવે,
વહુ પછી આવશે.
પેલા ટીંગાળું થાય પછી વહુ આવશે.
આ ધીંગાણું થાય, બદલો લેવડાવે, વહુએ આવશે.
લે હેડો તો હેડો પેલા.
છોકરા ઉભા ઉભા હું કોણથી કીધું છે વાયકને દાબાનું છે કોણથી? અને તું એમને જો દિયા કોણથી તો છે માથા ભાને
તે હું એ માથા બારે જ છું.
તું શું ને માથા ભાને કોણથી તો આબાનું છે કઈ જોશ મને તું હું આવ્યો
મારી વાત ભાઈ, કંઢા માવીતર નો શબ્દ ઓળંગવો નહીં, વાત વભળવી.
હા બોલો.
કીધું તો કઈ તાન નહીં.
પણ સમાધાનની કાકા વાત ના લાવતા પા તમે કહી દીધું
હાનું
સમાધાન આજે ને કાલે નહીં.
તો બરોબર. તો સમજાવો તો હું સમજુ.
હાનું તું હું ભજ ગંગા તમને કહું આવ્યો
હા,
હા,
સમજ્યા?
એક નંબર વાત કરી બા.
આ એનું જ કરવાનું છે આપણે.
બેહો બેઠા બેહો બેઠા, આ બાજુ.
બેહાડો તમે વાત તારો માતા.
શું ભાઈ? હડો ઉતરો, આવી ગયું ઘર.
આયું.
ગોવા ઘર આવ્યું, હડો.
મારે જેટલી ઇજ્જત હતી તો ઇજ્જત પાણી કાઢી દીધી.
સોમભાઈ તો થોડું ઘણું તો રહેવાનું ટેવ છે ને સોમભાઈ, એ ટેવ ના થાય
પણ તું તું તો પણ જેવી સરકી ગયો.
એટલે સોમભાઈ થોડું ઘણું રહેવાનું એવું તો આગા પાછું.
કાકોને એક તો હવારે નહીં મારા વહુને તેડવા જ્યાં છે, હજુ પણ આયા નહીં. પેલા રમેશ કાકો આયા તે વળી ચા મેળવો પડ્યો. ચાના વાહને હજુ પણ તો આટા પડે. આ હાવેન્ડુ વાળી ચા ચાના વાહને ધોવો પડશે. હે મારા કાકોને આયા. શું કાકા, ચમ મારા કાકાને પકડીને આવો છો?
હા, મોટા થઈ ગયા થોડા.
વળી શું થયું?
તો હું અમદાવાદ મોયાડો.
ના મારા વહુની જોઈ ઠેલો બેલો નહીં લાયો.
આ મોય કહું છોકરા હેડો. ઓ બેહો બેહો. હા,
માર વહુ તો જી સોમા કાકા.
તાર કાકાને પૂછ.
છોકરા તારે વહુને મોતી જરો નીકળ્યો છે,
તે શું એટલે મોતી ચોરો એટલે?
મોતી જરો નીકળ્યો છે, દવાખાનામાં છે. ત્રણ મહિના ખાટલામાં આરામ કરવાનું કીધું છે. વેવાઈ કે પછી લઈ જાય સુખ શાંતિ.
ના હાલ ઘેર નથી, દવાખાને હતી.
ઓ દવાખાને છે તાર વહુ. તો ભાઈ સાહેબ નહીં કહો
આ વાત કહું, કોઈ મોતી જરો નહીં નીકળ્યો.
શું તાણી
તારા કાકાએ મોતી જરો કાઢ્યો છે કન જઈને એ જઈને ફૂલ થઈ જાય ફૂલ.
શું કર્યું તું? એકન જઈને કહેજે મને ખાલી.
અને એ તો આબરૂ કાઢી મારી.
એટલે જમ એ જો દારૂ પીવાનો હતો તમારે.
છોકરા મહેમાન આયા હતા કે મહેમાન મરમર કરી
અત્યારે મહેમાન તો મનવેર કરી મહેમાન ગતિ જ્યાં હોય તો સોમો કાકા બાપડા હારા હતા તે બાર મહિના તમે દારૂ બંધ કર્યો તે મારું હકું કરાયું.
તે મહેમાને બે ગ્લાસ આલ્યો.
એમાંય દિવાળીનું પેલું વણવા તેડવા છે, એમાંય દાંત વાળી મેળો તમે તો.
આ છોકરા મને તો અમે તારા હારો એટલું બોલતા હતા કે તમે દારૂડિયા ગેટ હગું કરાવ્યું આવું.
કોના કરતે તો બાપ ના હોય તો હારો.
અલ્યા શું એટલે ઘણા સારું છે અને પછી સપન ના વાયરા વાઈ જાય.
તમે માટી મારી બહુ તેડવા જાજો, પેલા મારે બીજું કઈ કરવું જ નહીં. જો
જો સોમભાઈ એ જો તો વેવાઈ એમ કરી ઘેર આવું તો છોકરો એમ કરા કરવું.
બે
કાકા તેડવા આવશે કે હું પગ લગડો,
અલા છોકરા સમજો કા વાત તું હોય.
હું પગ લગડો.
લા ભાવ ઉતર પંખે ના આપડા ભાવ ઉતર.
શાંતિ રાખ વેવાઈએ કીધું છે.
ઓ my
શું કીધું છે?
ચાર મહિને જેડી આવો એમ કીધું છે.
નહીં, હું તો લાગતો શેડો પકડ્યો.
લા ભાઈ લા
No, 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 no.
લા ઉભો હું અમદાવાદ ઉતર.
નહીં, માર તો લાગતો શેડો પકડવો છે. હું ગામમાં શું જવાબ આલું મારા ભાઈ બાના?
અલ્યા પણ લા ગાબા બે છોકરા ભાઈ હું તને કહું ભાઈ, જો હું શું કહું, આરો હવે શું ઘેર રહ્યો અને હું બે દાડા ચેર જઈને મને કીધું છે કે આઈને તેડી જાજો.
શું છે? તમે તેડવા જવું પડશે ભાવ, ના કે હું તોબલે કરી મરી જાય.
હવે હું એકલો જ આવ્યો. ના હું જવાનો છું, તું ચિંતા ના કર. તાર ડોહાન નહીં લઈ જુ હવે.
મારા ભાઈ બને શું જવાબ આલવા મારે?
હા પણ હું તો ના કીધું તાર ડોહાન હવે નહીં લઈ જુ, નકર પી જાય ફેરથી ટપોડો કરે તેમાં ઘેર આવતો રહ્યો હું.
એ ના લઈ જતા કાકા, તમારે પી પીને ચોય બગાડવા નહીં, તમને કહી દીધું.
સારું હો,
પીવો હોય તો ઘેર હુઈ જવાનું.
અલ્યા તારી હાહુ તો લાખ રૂપિયાની મોડા છે, પણ તારો હારો
હું જાઉં ઘેર, કોમ છે હો.
હા તમે જો.
તારો હારો ઘણો વકમ છે.
મારો હારો કશું વક્કમ નહીં, તમે વક્કમ છો એમ કહો.
મોટા એ વકમ હું મારું હવે શું કરું કે?
કાકા હું ચો મરવા જાઉં છું
તો તારી હવે આવતી નહીં કે શું કરું હું તો?
ચોકડી એક જ ચો નહીં પીવા નાખતો તો.
અરે રે રે, રોમ રોમ રોમ, કેવા દાડા આયા છે.
હવે પીવો?
અલ્યા ને પીવું શોમભાઈ જઈને લઈ આવી શાંતિ રાખી શું કામ મહી નાખી છે લ્યા.
હવે ના પીતા.
સારું
હવે હું બાઈક ફોન કરવા જાઉં, વાહન ધોવાના પડે છે હજુ તો.
જા.
મને આબનું ના જો કોતી તો તમે શું માનું મોઢું જોઈ નાખો?
શાંતિ રાખો છોકરા.
હા
કોઈ છોકરામાં લાવો રો મોસો, કોઈ લાવો રો.
હા ઉભા થજો તમે. તમે શું બહુ નાના છોકરા ગોળે રોવો છો? માર ખાઈને આયા છો.
માની આ કોટનો ભલે ને આબનું જાણી નાખી આને.
તમે મોસામ બેહો. આવે છે આવે છે.
આ બાજુ બોલતા નહીં.
હટ! તૈયાર થઈને આવી ગયો.
આયો
હા કોંતી કાકા, આ હું પાણી ભર લાવ.
ઓવે
આવો રામ રામ.
આવો કાંતિભાઈ આવો, બે ઓ ઉભા રહો, બે હો.
ખાટલામાં બે હારો. તમે ઉભા રહ્યા ખુરશીમાં બેહો. કૈલા તો ટેકો લેવો પડે.
અલે પાણી ઘટલાવજે.
એ લાવો
ઓમ કરી રહ્યા છો.
ના પાણી પીઓ.
હા તરત લાગી હતી. સિંગ ભજીયા ખાધા તારો હાથમાં.
ખવરાયો ખાઈને આયા કો પૂછ્યા પેટે આયા?
બુચા પેટે આવ્યો. ખાવા બાવાનું તો આપણે એક જ.
નક બનાવ ઘેર એમ
હમ
પીરો કમ તાર શા શું ઘેરથી?
ત્રણસો તો આવ્યો તાન.
હારું હારું.
ઠેકડા બા.
હા કાંતિ કાકા.
અલ્યા મસ્તી ના કર.
હા કાંતિ કાકા ઉભા થો ઉભા થો.
અલ્યા
કાકા
ગંગા ફટ ફટ.
લે ભાઈ નાજો. કાયરો કાયરો પાછળથી છેતરીને ઘા કર્યો ભાઈ કાંગલીઓ.
બધો
અલ્યા હું અમે પડવાનો તો તમારે કોમ નહીં.
અલે એસી વર્ષે ડોહાને કૂતરો કર્યો તો તાણે તને શરમ નથી આવી?
માર બાને કૂતરો છે બનાવી કો પેલા તમે.
મારો પગ ભાઈ ગયો બાપા રે.
એ તો એક જ ભાગ્યો ને બીજો ભાગશે.
તારો તો પગ ભાજ્યો તો હજી તને નહીં છોડવાનો. તને તો
માને આ
અલ્યા લા કોનથી તમે છેતરીને મારી કો નકાય હોમી સાથી આવે નહીં, તમારા કોમ નહીં.
બંધ થઈ જા, બંધ થઈ જા,
નહીં કૂતરો તો બનાવ્યો તો એક દાડો રાવણા આબરૂ કાઢી હતી મારી.
ને મને તો કૂતરા તો બાદ મને જોવા છે જે કૂતરાનું.
પેલો
તું પેલા તું પેલા માની ગોચો છો, મને કૂતરો બનાવે તો તું તાના હાથે છો.
બંધ થા.
આય અલ્યા મેલ્યો કે હવે ચુકા બાપા લોહી પીવો છો
જો આ પગ ભાજ્યો છે, આખા ગામમાં ચોય વાત ના કરવાની.
ની કરું.
અને હવે અમે તને પગે પાટો બંધાવા દવાખાનામાં લઈ જશો અને દવાખાનામાં લઈ ગયા પછી તને લાઈન શું દશા કરશે ને તારે વાણું તેડવા આવવું પડશે.
આયો આયો
પેલા ગોટ છોડો.
આ ગોટ છોડ દે, આ ગોટ છોડ. ગંઢા ડોહાની એસી વર્ષે આબરૂ લીધેલી છે.
એ તો બીજે ભાઈ જાય મેલ દો, પેલા ગોટ છોડાય.
જો ભાઈ ના શું ગોચો ને
આયા
આ છોડ.
કાળા કાળા લાકડી પકડો તમે.
શું દોના ગાડ દોના ફોડી નાખો કોણથી દોના ના કાઢતું નતો તું
પેલા પેલા વિચારવું છું કે
રાખો, તમારે ટૂંપો ખાવા આવશે.
આ પગ લ્યા મારો.
એ છોકરા તું એને
ભાઈ નાખો બીજો.
હાલો દવાખાને.
ઉભો રે, ઉભો રે, ગભે કરો, બે જણા ગભે કરો. એ અવાજ નહીં, ગોમમાં ગોમમાં ખબર ના પડવી જોઈએ.
હજી કાલ જો કોણથી તાની શું દશા આવે તું જોઈ ખાલી.
આખા રોકી તમે વળી.
તમે શેઠા મારો કા નહીં?
હું આવું ગંગા.
જો કે હવે મારા કરતા આછી ના બાંધજો, જો કોઈ મહેમાન બને
બીજી વાત જવા દો, તમે રાગે હેડજો.
તમે તો ના પાડો છો કેમ કે પેલા મહેમાન તા તો ખાવા બેઠો.
એ જેઠાલાલ, રાજભા,
હા હા સોમા તાર તાર પાસે આવતા હતા.
ઓ તારી તો જીયા.
એટલે તું હોય ચો જાતો હળવો જાતો તાર.
તમે માર ભાઈ આવતા હતા?
એટલે હવારે ગોમ જવાનું છે, કેવા આવ્યો હતો?
અલા રાજભા, ગોમનું નહીં મેળ આવે.
લ્યો ચો લ્યો વાયલો વાયલો હરખાઈ આવતી જ ને જાણે પૂછે કોક ને કોક માહોલ કાઢે છે. પણ ડોશી બીવા છે શું શીખે રે
અલા બિયા તો નહીં, પેલા કાપા છોકરા ઓણું તેડવા જે હું મોરો હતો કે નતો, તે જો તો ઓણું તેડવા તે કાપો એકાણો દઈને દારૂ પી ગયા.
હતો એ એ વાણું પાછું આવ્યું છે.
ઓહો, તો તો ઓણું ઘેર આવ્યું હવે.
ઓણું બપોરે ખાવા ગયા નહીં ભાઈ, અમને પાછા ઉડ્યા આયા ખાધા વગર.
લે માર ઘરે,
તમે ગાધું તું કે નહીં?
શું ખર છે
લે માર ઘરે.
દાદા બધો જવું ઘેર.
એટલે હેડ ની તાપનો તારે હેડ ની ઘેર.
તમારે જો કોઈ લાડવા બનાવશે ઘેર ખાવા આવશે.
એટલે હોદના લાડવા ખાવાને બધું ખરા હેડ ની.
પેલા વિચાર્યું હોય, પેલા તો આ દશાઓ હોય.
હા મો હેડ કયો
લા હવે હેડો કે
એટલે તું ભાઈ ભાઈ જો લ્યા.
આ ભાઈ જો દુખતા ભાઈ ના આવ્યો છે.
આજકાલ બરાબર નાખો ને બીજો પગ ભાઈ નાખવાનો તો તંગાનો.
હવે તો ઝપો એક તો ભાઈ ના આવ્યો છે.
તું યાદવાન કર.
પકડ કે લ્યા.
પકડો.
આ બાપા મારે ભાઈ ગયો. આ બાપા
અલા છોકરા તું ટેકો રાખતા નહીં.
ખ્યાલ જ નથી બીજો ભાઈ નાખ્યો.
મને પાડો.
એટલે પણ તમારામાં જોર નહીં જો પકડવા ઉડ્યા આવો છો.
આ ભાઈ ગયો શું કોંતી કાકા?
એ તો નાઈ પઈ ગયો, આ પઈ ગયો છે.
ગંગાના મજગાન માને નાય નાય ઓલો ની ના હુતી માને આજકાલ
પણ હજુ શું કરવું છે? નહીં ઉતરી. આ જોજો, આ જો.
હવે તમારે રી નહીં ઓલાવી કરવું છે શું?
એટલે કોઈ કરવું નહીં, તમે મને ઘેર મેલવા આવજો હેડજો.
આજકાલ તો ચો તો જ્યાં બાકી છે આજકાલ તો
અલ્યા શું બાકી છે હજી તો?
ઓ ભાઈ, ઓ ભાઈ, એ ડોહાની રી ઓલા હે તાણી તમે ઘેર પોકશો, એમને નહીં પોકો. બોલો.
સ્વપ્ન તું તારી નુકની કાના જ નહીં હોય મુઢા મુઢા આજકાલ ધ્યાન નથી
હાલત બુજેડો.
અલ્યા નાઈ કરું કશું, રવા દે લ્યા.
ના ચમ કરું.
ગંગારામ અમદાવાદ લ્યા.
એ તો અમાર કાકા કઈ તણીએ તને ઘણા સમજાવવાના હતા, કેમ સમજવું તું કઈ?
હા અલ્યા રવા દે કે.
આપણા બધા ટેટા પડે, આપણા ધૂળેટી રમવાનું છે. પકડો કે ઉભા રહ્યા વગર તમે.
હલાવો.
આમ ફરો ના કે આ બધું જ આપાવું.
અલે આ ઉભા રખન, હું આખી મુઢા ઘસી નાખું.
ના આખીને બુજેડવાની. ઉભા રહો, આમ ફરો.
બરાબર હું હું આની જો પૈ ઉપર
હા ગોગર લાગે છે.
વન પણ
ગોગર ટીલો ટીલો ટીલો
કરું કરું કરું.
આ તમે લાગે
ટીલો કરો.
હા, ઉભા રહો છું,
શું છે હવે? હવે શું છે?
એ શાંતિ.
બાકી છે.
બાય.
હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. રોઢવું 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 લાવો.
હું લાવું.
તું કઈ મના દો.
તમે હવે કશું છોડવા બોડવા નહીં. આ ડોહાન કૂતરો કર્યો તો નહીં, એવો તને મનાડો કરવાનો છે, મનાડો.
તું બેને મગા
મનાળો.
કાની મના દો.
ઓવે કોગર
કોણથી કોણથી મના દો?
ના, ખોખર મનાડો.
ખોકન મના દો.
ઓલાવો, તમને બધા ના આવડે. ઓલાવો.
અલ્યા રવા દો લ્યા.
આ નામ ખોકન ના કહેવાય, ભૂકન મના દો કહેવાય. વગદાનો હોય તો
હા, વગડાનો
જાય જાય.
ભોય બેહારો, ભોય બેહારો, ભોય બેહારો, ભોય બેહારો, ભોય બેસ, ભોય બેસ, પલોઠી વાળીને બેસ.
વાય દે હવે હવે તો તું ભાઈ દે
અલ્યા પલોટી ચો વાળા છે પણ ભાઈ ગયેલો છે.
ટોટિયો લોબો કર, ભોય બેસ, ભોય બેહારો,
હવે
ભાઈ બસ.
બેસ ભોય, ટોટિયો લોબો કર.
હા,
ના તને જોઈ તો મને આવું આવે છે.
તમે બેઠા બેઠા જોઈ લો ખાલી શું થાય છે. ક્યાં વધારે
ના ટૂંપા મરી જાય તો માથા.
આ ગંગારામ વાનું વાયકનનું ગામમાં નહીં ગામમાં બધું જોયું અને કુકર મને આદો
પણ કાઢો જ પડો
આખા ગોમમાં ફેરવવાનો છે.
આખા ગામમાં છોકરા
આ ખારો વચ્ચે
મારા બાપની આબરૂ લીધી હતી, તમે આની લેવી પડે કે?
ઊંચો નહીં થતો કાકા.
હવે ઉભા રે.
ઉભા રે ઉભા રે.
એ આ પગ વાકડો કરીને ચારે પગે થા.
No, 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 no.
ચાના પણ થા
હા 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 ના
કાકા પર બેસી જમો.
અલ્યા ના,
છો જો કમને
ઓમ ઓમ ગોમમાં લઈ જાઓ. અડવો ચો છે ગોમમાં?
આ છોકરા પાટું નાખો.
અલ્યા ગોમો મારી આબરૂ શું રે અલ્યા?
તારે આબરૂ ચો છે?
હજ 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 હજ
ચાલો.
અલ્યા લાંગડો છું લ્યા, થોડું તો વિચારો.
એટલે પેલા એસી વર્ષના ડોહો હાવ ગંઢા હતા, તને વિચાર્યું તું?
ઉભા ના ગંગામાં કઈ દવા તું કઈ દવા હવે હું સાફ થઈ જાય કઈ દવા મને કઈ દવા.
પણ મહિનાળો તો ના કઈ
ના ના બસ બસ તું બનવા બન
ઉભા ઉભા પછી કઈડા મનાડો ભૂંકે છે વિચાર.
ભૂંકાઈ
હલવાણો કોનથી હલવાણો?
ફેરથી ફોન
મને આવો માનો બદલો કોનો શું મને જ હું કઈ દઉં કોણથી બધું બનવા હે ને કુકર મને દા
અલ્યા વાગે છે ટેકડા બા, વાગે છે.
મન કેવું શું હતો તો આ તો હે
પણ હું તો ભાઈ ગયેલો છું.
હેડો હેડો.
ભાગ્યો ના તો આપણે ગોઠે ના કે ગોમમાં હેડો.
એ કાકા ગોમમાં લઈ લે. હેડો હેડો.
માન ગંગા મન તો આનો મોટો જોઈને હું આવે છે.
કાકા ઉભો કર, ઉભા ઊંચો કરો.
આવ
અરે ટૂંકો આવે લ્યા.
બસ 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 બસ.
કઈ પડતો હોય તો પડતો થાય. હા
હટ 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 ને કે ધોકા હું ના.
મ્યાવ બોલા, મ્યાવ બોલતો.
અલ્યા મેવ બોલશે ને.
આ તો કોણથી
આ ગંગારો મોહ થાય છે ને.
એટલે હું તાર ઘેર આવ્યો તો ઓણાનું કેવા, એટલે તું એ મને શું કીધું ખબર છે? કે તેરે બસ કી બાત નહીં, તું નહીં તેરે બાપ કો ભેજ.
શું કીધું?
આ આ બાબુસ્કા
એની તો મોટી ભૂલ થી છે, પણ
એટલે પેલા વિચાર કરવો તો કે
થાચો છું.
अब उसका बाप आ चुका है तू देख अब.
ટૂંપો આવે છે.
આ છો મની જાતો તું પણ હે છોકરા હું તો કનાય નહીં.
અલ્યા.
બસ બસ.
આ કાકા બોલતો નહીં મનાળો.
અલા બોલ.
ઓ કોંતી કાકા શું બનાવ્યા છે?
ગૂગલ માં ના
ખોગર મનાળો
કોઈ ટિકિટ બિકિટ રાખી છે?
ફ્રી ઓફ સેવા.
અરે મને આખો ગોમો સાવા સાવા કરજે ચોથી આ પાડો.
કાલ તો મને થાપે ચડવા હતા ને, આજ તો સારું કર્યું ઘુઘર મનાળો બનાવ્યો.
અને હું શું કઉ છું, ગામમાંથી દસ પંદર છોકરા આવે તો તાર ફીમાં શું છે બોલ જોવા બોલે લે.
હું બોલાઈ લઈને આવું, મારા કાકા લેતા આવું.
અલા શું બો કોઈ નહીં.
ન્યા તારું તાન
મન કાલ તાપ છોડી હતી,
એ ફટાફટ આ ભેડા લઈ.
હું બોલાઈને આવું.
દાદા બના હજ
હા હા,
કોટા થી.
તારા નસીબમાં છે.
એ ખોટા ના વાગી મનાળા. હલો
અલ્યા હવે છોડો.
ન્યા રાજુ આ તો
હજી વાર છે.
ગંગારામ હવે કાલ છે ને.
આખા ગામમાં ભરવાનું છે, હજી અડધું જ પૂરું થયું છે.
અલ્યા ગોમ જાન ફરી રહ્યા.
આખું ગામ જોવા ચડશે, છોકરા ને બોકરા ગામના બધાય.
ના મને તો તાનું મોઢું છે.
કોંતીબા મનાળા, કોંતીબા મનાળા, કોંતીબા મનાળા, કોંતીબા મનાળા.
અલ્યા એ
અલા કોંતીબા તો મનાળા બનાલે, આ તો ઘુઘર મનાળો,
અલા ગંગારામ ચમ આવું કર્યું છે લ્યા?
કાળો મનાળો હોય, ઘુઘર મનાળો આ તો.
ચમ કીધું આવું કર્યું કોંતીલાલ ને?
પૂછો કે નહીં એને પૂછો.
કોંતીલાલ ચમ આવા દાડા આયા છે? ઘુઘર મનાળો બનાવ્યો છે.
ઓવે ગોગર ગોગર
બેહવું છે તો તો
અલ્યા એ
બેસ બેસ બેસ.
ખેડવા જો.
કાકા તમે ઉભા થઈ જાઓ કે ના બધું નહીં કરવું.
અલ્યા છોકરા હાકા મોકો મળ્યો છે.
પેલા નહીં ક્યારે ભાઈ જાય તો આપણા માથે દવાખાનું આવશે. ઉભા થો
અલ્યા મોકા ઉપર ચોકો મારવા છે.
No, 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 no.
આ આ અલ્યા પગ ભાઈ ગયેલો છે.
કાકા, રવા દો.
પગ ભાઈ ગયેલો છે.
ઓય
એ તો થોડો છોટો પાણી પી ગયેલો છે, એને ખબર નહીં.
હેડો જા દો.
એટલે ઉભો કરો થોડી વાર.
આ ગંગાનો આમ મ્યાઉ મ્યાઉ નહીં કરતો, નહીં મજા આવતી હું.
ગાભલા ગાભલા તું મોકા પર ચોક્કો મારી ગયો છે, પણ એ લાગ આબા દે તો તને તો કોઈને ના જોયું એવું ના કરું ની તો કેજો. અને જેટલું જેટલું પેટમાં ભરીને ભરું છું ની બદલો ના વાળું તો કેજો લ્યા.
કાકા મને કાલ થાપ છોડી હતી કોનથી કાકા.
એ સમય કોંતીલાલ, એ સમય.
અને પાડા પાડા તું આ વસ્તી બધી તું લઈને આવ્યો છે ના છોકરા બોકરા, પણ તું તો ઓર રાખજે, તને તો હું ચોઈ નહીં રાખું.
કાકા મને પાડો પાડો કરી છે.
કોનથી છોકરાને પાડો પાડો કરે નહીં, અને એ સમય આવતા આવશે, પણ હાલ સમય તારો આવી ગયો છે, બરોબર?
લે થઈ જા, મનાડો થઈ જા, મનાડો થઈ જા, મનાડો થઈ જા.
થઈ જો.
દોરી કાઢ રે.
ટાઈટ જ છે.
મ્યાઉ મ્યાઉ કર.
લે પગ ભાઈ ગયો છે, લે પગ ભાઈ ગયો છે, લે પગ ભાઈ ગયો છે.
છોકરો પગ ભાગેલો છે,
અલ્યા આ આ આ આ
ભાગેલો ભાગેલો ભાગેલો.
ત્યાં પહેલા કાકા સાઈડમાં લઈ જા ઘડીક વાર.
તાર કાકા સાઈડમાં રાખ.
કાકા તમે ઓમ રહેજો થોડા.
અલ્યા આપણે તો મનાળો બનવાની બોલી હતી, આ ભાઈ જેલા પગે છોડવાની બોલી નથી.
તો હેડ આગળ નજીક તો હેડ.
અલ્યા
ના માં ચૂપ આવે. હવે ખબર પડી કે છેકના ઘૂંટનો બનાવ્યો પરિણામ શું આવે કોણ છે? હા સુની સજા આવી તું વળી
અલ્યા શું આ બધું લાલ આ વરઘોડું શેનું કાઢ્યું તમે લ્યા? વરઘોડું છે.
તું કઈ મને જો આવ્યો.
ઘર મનાડો આયો.
અલ્યા એ કોનથી?
મહિનાનો બોલે છે આ તો.
બધા પાન ફૂંકવાનું છે, તઈને તઈને પાન.
અલ્યા ભૂંકું નહીં પણ આવું શું કેમ?
એક વખત બોલજી,
મ્યાઉ
મારું જબરું બની છે.
કાકા ફીરથી બોલાવો.
બોલકી એક વખત
મ્યાઉ.
અલ્યા એ
મનાડો તો મોઢા જેવું.
હજી ફોરું નહીં પડતું
લા એ
કાકા
ગંગારામ, થોડી તો શરમ રાખો, થોડી શરમ રાખો. આ છોકરાને તમે કેમ
એટલે શરમ એને રાખી હતી પેલા, તમને તો ખબર હશે.
ના ના બા મન ઘૂંટનો બનાવતા છે ના સુધી તમે તન કહો છો તો
કોનથી કૂતરો કૂતરો શોખ બનાવ્યો પણ આટલો બધો વાનો આ બાવડા આ પગે શું કર્યું સારી?
ભાઈ નાખ્યો.
કોને ભાગ્યો છે કાપડા?
આ આ
આ દારૂ એમ બારૂ બધા ભેગા થઈને શું બાપડા આબરૂ પેલા આવું કર્યું તમે લ્યા, ખબર નહીં પડતી તમને.
લે ગાભા શાંતિરાજ.
હા આવું તો પગ ભાજ્યો, આ બનાડો કર્યો તો હજી તમારે આવું રી
એટલે પણ આજે તમારી કઈ વાત સાચી છે, એસી વર્ષે અમારા ગંઢા ડોહાની આબરૂ લીધી તો એની ના લેવો.
પણ આવી ના લેવાય. એ તો એ તો અમે હતા આપણું તો મોય હતો. કોનથી
એટલે વભળો, આ તો જેવું આવે એવું લણવું પડે.
કોનથી તે દાડા અમારું માન્યું હોત.
એ રાજભાગ છોડો ના.
રાજભા છોડો ના આવ્યો.
હવે છોડ નાખો
છોડ નાખો, એ છોડ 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 દો.
ના ના છોડી દો.
હવે. કોનથી તે દાડા મારું માન્યું હોત તો આ દાડા ના હોત. અને હવે હવે માફી માં બધા વચ્ચે કે મારી ભૂલ થઈ ગઈ અને કોઈ દાડો હું આવા ડોહો અંકા છે હું આવો ભૂલ કર્યો અને વર્તન કર્યું નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે આજીવન છો, બરોબર છે, પણ માફી માજે એકલે મેળ નહીં આવે. ઓણું અધૂરું પડ્યું છે.
એ તો વાણાનું થાય પણ પેલો અને
ના, પેલા છોકરાની વહુ એને તો
પેલા રાતના વહુ જોવે.
એટલે ભાઈ હારો વાનો થાય તમે હાલ
હા તો એને કો પેલા બધું સમજાવો.
પણ તે બોલ ઓણું તેડવાનું તું તો આવી કે નહીં આવી કે?
એટલે આ લંગડો પગલે નીકળ જાય પેલા ભાડજી તો બધી શું કહે જવાબ શું આલ્યો? હું
તો તારા ડોશી ને હંગાશ મેલે કે નહીં મેલે કે?
મારા ઘેરથી આવશે તમારા અંગાત પર હું નહીં આવું.
આમ ફોન કરજે તું કે હું આવી ગયો નહીં.
એ તો હું કહી દે કે આવી રીત તેડવા તમે મેલ લેજો,
એ ચીરાના વફાઈ મારી વાત મારી વાત વફાઈ.
હળવે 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 શાંતિ રાખ.
તારા
આટલા આટલા ઓને છો હજી તો પાવર જાય સમય.
કાબલા વફળો, તું ફોન કરી તો એમ કેજે કે માઓ લેબડા ઉપરથી પડ્યો ને ભગ પાડ્યો છે.
અરે કે હે કે
કહી દે.
એટલે હવે માફી માં એટલે બધો છે કે આ મારી આ પહેલી અમારા પાસે માફી, કેમ કે તે દાડા મારું માન્યું તું માન્યું તું
આ એનું પરિણામ છે.
નહીં કે જો તમે
ઓમ ઓમ ઓય માગવાની છે અમાર બે જણા જોડે.
રસભા તમે નતા
અમે બે હતા
હું આ તો
તમારા બેન જોડે હું માફી માંગુ છું કે પેલા દાડ મુએ તમારું કેવું ના માન્યું અને ઢેગણા બાર મુએ કૂતરો બનાવ્યો, ઢેગણા બાર તમારી એ માફી માંગુ છું.
માર હકની માર
લા તમારી માફી માંગુ છું કે મને હવે મેલ લ્યો, હું તમને કૂતરો બનાયા.
રાજભા હવે હવે અમે અમે જાતો કરો છો અને અમે આજે આ પગનો ને પગનો ખર્ચો થાય ને અમે વેચશે હો.
જા દવા તને માફ કરું.
એ તો બેઠો જ પડે એમ તાણે.
એ ગંગા કાકા માર કાકા ને કોકીન માર વહુનું વાણું તેડવા જતા યા પી ગયા દારૂ.
એ તો લે એ હારવાના થાય, એ તો એ હારવાના થાય.
એ
હેડો હવે લે ભૂલો લે હેડો.
હવે ભૂલો ભૂલો બહુ આવી ઘરમાં.
અલ્યા કંકા
જે હડો ગામમાં ઘણી આબરૂ વધારી હવે.
કર્મ કંકા તો મેલો છે એ રહ્યો.
હા.
આ મારું પાંચસો પાટણ. હા.